ડભોઈ તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં બસના અભાવને લઈને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે અને જેને લઈને વિદ્યાર્થીઓનો અભ્યાસ પણ બગડી રહ્યો છે. ત્યારે સમયસર અંતરિયાળ વિસ્તારોમાં બસ મૂકવામાં આવે, જેથી આવન જાવન કરવામાં વિદ્યાર્થીઓને મુશ્કેલી ન પડે તે રીતની વિદ્યાર્થીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. કઈ રીતે ભણશે ગુજરાત? એક તરફ ગુજરાત સરકાર બાળકોને અભ્યાસ કરાવવાની વાતો કરી રહી છે, તો બીજી તરફ એસટી બસ સુવિધા પૂરતા પ્રમાણમાં ન હોવાથી જેને કારણે અવરજવર કરતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સમયસર બસ આવતી નથી, જેને કારણે શાળામાં આવવાનું મોડું થાય છે, સાથે અભ્યાસ પણ બગડે છે. પૈસા ખર્ચીને પાસ કઢાવ્યા છતાં પણ બસ સમયસર આવતી ન હોવાથી વ્યાપક ફરિયાદો પણ ઉઠી રહી છે. વિદ્યાર્થીઓએ પૈસા ખર્ચીને કઢાવેલા બસ પાસ વ્યર્થ થઈ રહ્યા છે. ડભોઈ તાલુકાના છેવાડાના આવેલા ગામડાઓમાં વહેલી તકે સરકાર બસની સુવિધાઓ કરાવે અને વિદ્યાર્થીઓના ટાઈમે બસ મૂકવામાં આવે તેવી માંગ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહી છે.
ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામોમાંથી અમે ઘણા વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરવા આવીએ છીએ દયારામ સ્કૂલમાં, અને અમારી ત્યાં બસો આવતી નથી. કોઈક વાર આવે તો બધી ફૂલ આવે છે અને કોઈક વાર લટકીને આવવું પડે છે અમારે. તો સરકારને વિનંતી છે અમારી કે બસો જલ્દીથી મુકાવે, અને અમારે જ્યારે તકલીફ પડે છે, વરસાદ એવું વાતાવરણ હોય ત્યારે બહુ જ અહીંયા કીચડ બીચડ હોય છે, તો થોડું સ્વચ્છતા બી જાળવવાની સરકારને નમ્ર વિનંતી. અને બસો મુકાવવા માટે અરજી આપી આપી અમે, પણ હજી સુધી કંઈ રિસ્પોન્સ નથી આવ્યો. તો સરકારને વિનંતી કે અમારે ચાલતું આવવું પડે છે અને છોકરાઓને આટલું બધું બે ત્રણ કિલોમીટર ચાલવું ના પડે અને અભ્યાસ કરવામાં સરળતા રહે, તો બસો મુકાવવા માટે નમ્ર વિનંતી.
ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામોમાં બસ આવી શકતી નથી, એના જેના કારણે અમને લોકોને સ્કૂલમાં આવવાનું બહુ અઘરું પડે છે. અમુક ગામ એવા છે જ્યાં કંઈ રિક્ષાથી માંડીને કશું જ કોઈ આવડ જવડ નથી હોતું, જે જેથી અમને લોકોને એમ આવવાનું પણ અઘરું પડે છે સ્કૂલમાં. પછી કંઈ સાધન બસ બી આવે તો આવે, બાકી નહીં આવે તો અમે લોકો સ્કૂલમાં રજા પાડીએ તો સ્કૂલમાં ટીચર લોકો પણ બોલે છે કે તમે લોકો કેમ નથી આવતા? તો અમે અરજી આપી આપીને પણ ડેપોમાં થાકી ગયા કે અમને બસ મૂકો, અમને બસ મૂકો, પણ એ લોકો કંઈ કરવા જ રાજી નથી. અને ત્યાં જઈએ ને તો ગેરવ્યવહાર કરે છે, ગાળો બોલે છે, એવું બધું કરે છે. ડેપોમાં જે લોકો કામ કરે છે ને એવું કરે છે અમારી સાથે. ને અમે લોકો ઘણીવાર અરજી આપી પણ કંઈ કરતી જ નથી સરકાર. એટલે અમને સરકારને એ જ વિનંતી છે કે વહેલી તકે બસ ચાલુ કરો.